આત્મહત્યાના વધતા કિસ્સાઓને રોકવા માટે સુરતમાં પોલીસે બનાવી કમિટી. ઘરેથી ભાગી ગયેલા લોકોને શોધવા માટે પણ એક એનજીઓ સાથે શોધવાના પ્રયાસ કરવામાં આવશે. કેમ ઘર છોડીને ભાગી ગયા એ પણ જાણી ત્યારબાદ સંશોધન કરવામાં આવશે. ત્યારબાદ તેમની સમસ્યાના નિવારણનો પણ પોલીસ પ્રયાસ કરશે. જે જગ્યાએથી આત્મહત્યાના કિસ્સાઓ બની રહ્યા છે એ જગ્યાને રેડ ઝોન જાહેર કરી સુધારવાનો પણ પ્રયત્ન કરાશે. ખાસ ડ્રગ્સનું વેચાણ અને સેવન કરતા લોકોના વિસ્તારમાં અભ્યાસ કરી મેપ બનાવવામાં આવશે.
અમુક જો કોઈ બિઝનેસમાં ખોટ થઈ હોય તો આ તમામ ચીજોને અમે અલગ અલગ કેટેગરી બાંટીએ છીએ. આ કેટેગરીના પ્રમાણે ટોટલ અમે લોકો અત્યારે કઈ એરિયામાં વધુ પ્રમાણમાં આ પ્રકારની ઘટનાઓ બને છે અને કેમ બને છે, કારણ શું છે, તો એના લઈને અમે અમુક જો અમારા કાઉન્સેલિંગ કરવાની જો અમારી પોલીસની ટીમ છે, એનજીઓઝ જો આ દિશામાં કામ કરે છે, એની સરકારી અલગ અલગ જો ડિપાર્ટમેન્ટના જો સંસ્થાઓ છે જો કામ કરે છે, એના લઈને આ વિસ્તારોમાં અમે કાઉન્સેલિંગ કરવાના અને પૂરી મહેનત કરવાના કે આ પ્રકારની ઘટના જેટલા અમે લોકો અટકાવી શકીએ એના માટે પ્રયાસ કરવા માટે એક સુરત શહેર પોલીસ અત્યારે અમે લોકો એના ઉપર કામગીરી કરીએ છીએ.